વર્ષ બે હજાર બાવીસમાં મુન્દ્રા પોલીસ સ્ટેશનને હદ વિસ્તારના તુંબડી ગામની સીમમાં આવેલ આરોપીને ભોગવટાની વાડીમાં ગેરકાયદેસર માદક પદાર્થ ગાંજાનું વાવેતર કરતા આરોપીને આઠ વર્ષની સખત કેદની સજા અને પચાસ હજારના દંડની સજાનો હુકમ કરેલ.
ગત તારીખ અઠ્યાવીસ ચાર બે હજાર પચીસના રોજ એસઓજી પશ્ચિમ કચ્છ ભુજ દ્વારા મુન્દ્રા પોલીસ સ્ટેશન હદ વિસ્તારમાં તુબડી ગામની સીમમાં આવેલ આરોપી નિરુભા ઉર્ફે નિર્મલસિંહ ઉર્ફે ભૂપેન્દ્રસિંહ ધીરુભા જાડેજા, ઉંમર વર્ષ બાસઠ, મોટી તુબડી સીમ વિસ્તારમાં આવેલ સુતારિયા નામની વાડીએ મુન્દ્રાવાડીના ભોગવટાની વાડીમાં ગેરકાયદેસર રીતે વનસ્પતિજન્ય માદક પદાર્થ ગાંજાનું વાવેતર કરી છોડ રૂપે ઉછેર કરી રેડ દરમિયાન નાના મોટા જીવન છોડ નંગ ચારસો ચોરાણું, જેનું વજન પચાસ પોઈન્ટ પાંચસો છત્રીસ કિલોગ્રામ, કિંમત પાંચ લાખ પાંચ હજાર ત્રણસો સાઠ તથા વનસ્પતિજન્ય માદક પદાર્થ ગાંજાના પાંદડાનો જથ્થો, જેનું વજન સાત પોઈન્ટ પાંચસો ચુમ્માલીસ કિલોગ્રામ, રૂપિયા કિંમત પંચોતેર હજાર ચારસો ચાલીસ, સાદો મોબાઈલ એક નંગ કિંમત પાંચસો એમ કરી પાંચ લાખ એક્યાસી હજાર ત્રણસોના મુદ્દામાલ સાથે પકડી કાયદેસરની કાર્યવાહી કરવામાં આવેલ. બાદ સદર કેસ નામદાર એનડીપીએસ સ્પેશિયલ કોર્ટ ભુજમાં ચાલેલ. દરમિયાન આજરોજ તારીખ સત્તર ચાર બે હજાર પચીસના રોજ સદર કેસનો ચુકાદો આવેલ, જેમાં નામદાર કોર્ટે એનડીપીએસ કલમ આઠ સી તથા વીસ બી મુજબના શિક્ષાપાત્ર ગુનામાં બે કલમમાં આઠ વર્ષની સખત કેદની સજા અને રૂપિયા પચાસ હજારનો દંડ આપી નીરુભા ઉર્ફે નિર્મલસિંહ ઉર્ફે ભૂપેન્દ્રસિંહ ધીરુભા જાડેજાને તકસીરવાન ઠેરવી સજા ભોગવવાને હુકમ કરતી એનડીપીએસ સ્પેશિયલ કોર્ટ દ્વારા. અહેવાલ મા ન્યૂઝ, કિરણ ગોરી, ભુજ.